તો આજે મગની વડીમાંથી આપણે આ શાક બનાવવાનું છે. મગની વડી આ રીતે ઘણી બધી જગ્યાએ અવેલેબલ થઈ જાય છે. આ રીતે ચોળાની પણ મળે છે, પરંતુ આ છે મગની વડી છે. અને એના માટે મેં 1 કપ મગની વડી લીધી છે. એની સામે 2 ડુંગળી છે, 1 ટમેટું અને જરૂર પ્રમાણે આદુ લસણ એ આપણે લેશું. તો બાકીની વસ્તુનું આપણે કટિંગ કરી લઈએ. તમને હું આ એક ચોપર, નાનું મિની ચોપર છે, બતાવવા માંગુ છું. અગારોનું છે, એકદમ યુઝફુલ છે આ ચોપર અને ખૂબ જ ઓછા ભાવમાં એકદમ સરસ બધાને પોસાય એવો રિઝનેબલમાં આ ચોપર મળે છે. ઓનલાઈન પણ છે. તો તમે જુઓ તો હું તમને એનું રિઝલ્ટ બતાવું. ઇલેક્ટ્રિક છે. તમારે જેટલું ઝીણું ચોપ કરવું હશે એટલું ચોપ થઈ જશે. તો આપણે 1 ઇંચ આદુનો ટુકડો છે, 5-4 કળી લસણ છે અને આદુ છે, આ રીતે ચોપ કરી લીધા છે. આ કોઈ હું પ્રમોશન નથી કરતી, પરંતુ એક ખૂબ જ વસાવા જેવી આ ચીઝ છે એટલે હું તમને બતાવું છું. તો કુકર મૂકી દીધું છે. 3 ચમચી જેટલું મૂકશું, બાકીનું પછી આપણે કાઢી લેશું. તો તેલ થઈ ગયું છે, એમાં આપણે વડી છે તળી લેવાની છે. હું એક સાથે બધી નાખી દઉં છું. 1 કપ લીધી છે એ. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો એકાદ મિનિટ જેવું થયું છે અને વડી છે એ થોડી બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે કાઢી લેવાનું છે અને ગેસની ફ્લેમ થોડી વાર માટે બંધ કરી દઈશું. તો શાક વઘારતા પહેલા આપણે 1 ચમચી તેલ કાઢી લઈશું. 3 ચમચી જેટલું મૂક્યું હતું તો 2 ચમચી જેટલું તેલ રાખશું. તેલ થઈ ગયેલું છે. 1/4 ચમચી રાઈ, 1/4 ચમચી જીરું, મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાં, આદુ મરચાં, લસણ. ગેસની ફ્લેમ મીડિયમ કરશું, થોડું હલાવી લેશું. હિંગ અને ડુંગળી. તો ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સોતરી લેવાનું છે. ડુંગળી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે, 2 મિનિટ જેવું થયું છે. 1/4 ચમચી હળદર એડ કરશું અને 1 ટમેટું, બધું મિક્સ કરશું. જે 5 કળી લસણની ચટણી છે, સેજ ડાયલ્યુટ કરી અને એડ કરું છું, જેથી દાજે નહીં.
તો ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સોતરી લેવાનું છે. તમે જુઓ તો તેલ છૂટું પડી ગયું છે. આપણે એકવાર હલાવી લેશું. હવે એક નાની ચમચી ધાણા જીરું નાખી સેજ હલાવી લેશું અને 1 કપ પાણી એડ કરશું અને બીજો અડધો કપ, ટોટલ 1.25 કપ પાણી એડ કર્યું છે. તો રસો ઉકળવા માંડ્યો છે. એક પીચ જેટલો આપણે લવંગનો પાવડર એડ કરશું. તળેલી મગની વડી એડ કરી દઈશું અને એક મુઠ્ઠી જેટલી મેં આ રીતે ખાંડીને ભૂકો કર્યો છે, તેથી રસામાં પણ વડીનો ટેસ્ટ સરસ બેસી જાય. બધું હલાવી લેશું એકદમ સરસ રીતે. હવે આપણે મીઠું નાખવાનું બાકી છે, તો અડધી ચમચી મીઠું એડ કરશું અથવા સ્વાદ મુજબ. એકવાર હલાવી લેશું. મને થોડું ઓછું લાગે છે, 1/4 કપ જેટલું આપણે પાણી એડ કરશું, કારણ કે વડી છે એ પાણી પીશે એમાં. તો કુકર બંધ કરી અને આપણે એને 3 સીટી કરી લેશું. કુકર ખોલી લેશું. એક વખત હલાવી લેશું. તમે જુઓ તો એકદમ મસ્ત ચડી ગઈ છે. તો આ રીતે સરસ મજાનું વડી અને શાક તૈયાર છે. એકદમ સરસ વડી ચડી પણ જશે કુકરમાં આ રીતે બનાવશો તો. અને બીજું એ કે તમે આ વડીનું શાક છે એ જેમ પડ્યું રહેશે એમ થોડું ઘાટું થશે, તો રસો તમે તમારી મરજી મુજબ વધારે ઓછો કરી શકો છો. તો લાસ્ટમાં આપણે એમાં ધાણાભાજી નાખી અને એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જો રેસીપી ગમી હોય તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો.